તો આગળ વાત કરીએ હવે આપણે તો વેરાવળ શહેરના ખારવાડ જે વિસ્તાર છે તેમાં આવેલું લગભગ 80 વર્ષ જૂનું અને અત્યંત જર્જરિત હાલતમાં રહેલું 3 માળનું રહેણાંક મકાન અચાનક ધરાશાયી થતાં 3 લોકોના કરુણ મોત થયા છે, જ્યારે અન્ય 2 વ્યક્તિઓને જીવતા બચાવી લેવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 3 લોકોમાં માતા, પુત્રી અને એક બાઇક સવારનો સમાવેશ થાય છે. દિનેશ પ્રેમજી જુંગી, જેનો ઉંમર વર્ષ લગભગ 34, જેઓ બહાર ગામથી આવ્યા હતા અને મકાન નીચે ઊભા હતા. દેવકીબેન શંકરભાઈ સુયાણી, જશોદાબેન શંકરભાઈ સુયાણી, કાટમાળમાંથી શંકરભાઈ સુયાણી અને એક અન્ય મહિલાને સદભાગ્યે જીવતા બચાવી લેવાયા હતા. અને ત્યારે આ ઘટના એવા સમય બની જ્યારે શહેરમાં ગરબા ઉત્સવ ચાલતો હોવાથી શેરીઓમાં લોકોની અવરજવર ચાલુ હતી, ત્યારે મકાન ધરાશાયી થતાં જ સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ અને ફાયર ફાઇટર, પોલીસ, નગરપાલિકા, ખારવા સમાજના આગેવાનો અને યુવાનોની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. રાત્રે શરૂ થયેલી આ કામગીરી સવારે 4:30 વાગ્યા સુધી ચાલી. આશરે 4 કલાકની સતત મહેનત બાદ કાટમાળમાંથી ત્રણેય મૃતદેહોને બહાર કાઢવામાં સફળતા મળી છે અને ત્યારે બંને 2 જણને સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. આ કરુણ દુર્ઘટનાને કારણે સમગ્ર ખારવા સમાજમાં શોકનું મોજી ફરી વળ્યું છે. આ દુર્ઘટના બાદ જર્જરિત મકાનોના મુદ્દે વહીવટી તંત્ર અને સ્થાનિક લોકોના ભિન્ન ભિન્ન મંતવ્યો સામે આવ્યા છે. વેરાવળ નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર દેવીબેન ચાવડાએ જણાવ્યું હતું કે જે મિલકત ધરાશાયી થઈ છે તેને અને તેના જેવી જે બીજી 55 મિલકતોને નોટિસ આપવામાં આવી હતી અને તેમણે ઉમેર્યું કે આ મિલકતના માલિકે રેનોવેશન કરાવ્યું હતું, જેની સ્થળ પર જઈ અને ખાતરી પણ કરાઈ હતી. વધુમાં 55માંથી 9 મિલકતોને તોડી પણ પાડવામાં આવી હતી. ત્યારે બીજી તરફ માછીમાર સમાજના અગ્રણી તુલસી ગોહિલનું કહેવું છે કે આ વિસ્તારમાં અનેક મકાનો આવા જર્જરિત હાલતમાં છે, જેને ગરીબ લોકો આર્થિક સંકળામણને કારણે રિનોવેટ કરાવી શકતા નથી. તેમણે રાજ્ય સરકાર અને કલેક્ટરને વિનંતી કરી છે કે આવા મકાનોને જમીન દોસ્ત કરીને તેના સ્થાને સરકારી વસાહત બનાવવામાં આવે અને એક ખાસ સ્કીમ દ્વારા દરેક ગરીબ પરિવારને ઘરનો આશરો આપવામાં આવે. આ દુર્ઘટનાએ ફરી એકવાર શહેરમાં રહેલા જર્જરિત અને જે જૂના મકાનો છે તેના ગંભીર પ્રશ્ન તરફ ધ્યાન દોર્યું છે, જેના નિરાકરણ માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે.
મારું નામ સુનિલ ચુડાસમા છે. વેરાવળ ફાયર સ્ટેશન ખાતે જમાદાર તરીકે ફરજ બજાવું છું. ગઈ રાતે આપણે 1:40 કલાકે ખારવાવાડમાં આઝાદ ચોકની બાજુમાં એક જૂનું મકાન ધરાશાયી થયું હતું, જેમાં 3 વ્યક્તિ દટાયા છે તેવો કોલ મળતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે ગયેલ અને ત્યાં જઈ અને ફાયરની ટીમ, પોલીસની ટીમ તેમજ સ્થાનિક લોકોની મદદ વડે ભારે જહેમત બાદ કાટમાળ ખસેડી અને 3 વ્યક્તિની બોડી બહાર કાઢી અને 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડેલ, જેમાં ત્યાં તે લોકોએ મૃત જાહેર કરે અને ત્યાં સ્થાનિક લોકોને વાત કરતા જણાવેલ કે 2 વ્યક્તિનો બાઇક સવાર હતા, તેમાંથી 2 વ્યક્તિનો કુદરતી રીતે આબાદ બચાવ પણ થયેલ.
વેરાવળ ઇન્ચાર્જ દેવીબેન. ગઈકાલે રાત્રે ખારવાવાડા વિસ્તારમાં મોડી રાત્રે એક દુર્ઘટના બની છે, જેમાં એક અતિ જર્જરિત બિલ્ડિંગ હતું જે ધરાશાયી થઈ ગયું છે, જેમાં 3 લોકોની ડેથ થયેલી છે, જેમાં 2 માતા પુત્રી અને એક રાહદારીનું મૃત્યુ થયેલ છે.
મેડમ, આવી જે મિલકતો છે, પર્ટિક્યુલરલી આ મિલકતની વાત કરીએ તો એને અગાઉ આપના દ્વારા કોઈ નોટિસ કે શું કાર્યવાહી કરવામાં આવી હતી?
હા, તંત્ર દ્વારા અગાઉ એમને નોટિસો આપેલી છે. વેરાવળ નગરપાલિકામાં ટોટલ 55 આસામીઓને નોટિસ આપવામાં આવેલી છે, જેમાંથી અતિ જર્જરિત જેમાં 9 બિલ્ડિંગો છે તે ઉતારી લેવામાં આવેલી છે.
આ જે પર્ટિક્યુલર મિલકતની વાત કરીએ તો એને ક્યારે નોટિસ આપવામાં આવી અને એ બાબતે એ પછી શું કરવામાં આવ્યું તેમના દ્વારા?
એમને નોટિસ 19/5ના રોજ આપવામાં આવેલી હતી. ત્યારબાદ એમને રિનોવેશન સ્થળ વિઝિટ કરતા રિનોવેશન કરી આપશું એવું કહેવામાં આવેલ અને સ્થળ ઉપર જતા બી એમનું રિનોવેશન દેખાઈ રહ્યું છે, તો આગળની કાર્યવાહી ત્યારે નોટિસ આપીને પૂર્ણ કરેલી હતી.
મારું નામ તુલસીભાઈ ગોહેલ, હું ખારવા સમાજ બોટ એસોસિએશનનો પ્રમુખ છું. ગઈ રાત્રે અમારા ખારવાડા વિસ્તારમાં આઝાદ ચોક વિસ્તારમાં એક મકાન છે શંકરભાઈ સુયાણીનું. એ મકાન છે એ 1 વાગ્યા આસપાસ ધરાશાયી થવાના અમને ખબર મળ્યા અને જ્યારે સ્થળ ઉપર પૂગા ત્યારે એવું કહેવામાં આવ્યું કે આમાં 4-5 લોકો આ મકાનમાં રહેતા હતા. જ્યારે તપાસ કરવામાં આવી તો બાજુનો જે વિભાગ છે, મકાનના બે વિભાગ છે, એક વિભાગના જે માણસો હતા એનો ચમત્કારી બચાવ થઈ શક્યો છે, જેમાં શંકરભાઈ પોતે મકાન માલિક હતા અને બીજા જે બેન હતા માજી, એ બેનો ચમત્કારી એક બચાવ થયો છે. અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક માજી રહેતા હતા દેવકીમાં અને એના દીકરી હતા જશોદાબેન, એની માથે કાટમાળ પડ્યો એટલે એ લોકો દબાઈ ગયા છે, એની મૃત્યુ થયું છે.